લખપત તાલુકામાં વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરતા સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા. કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ કચ્છ ધણિયાણી દેશદેવીમાં આશાપુરાના પવિત્ર યાત્રાધામ માતાના મઢ મધ્યે સરકારશ્રીની ગ્રાન્ટ અન્વયે વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કર્યું. આ પ્રસંગે અબડાસાના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા, લખપત તાલુકા ભાજપના હોદ્દેદારશ્રીઓ, સામાજિક આગેવાનો, કાર્યકર મિત્રો સાથે ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. શ્રી ચાવડાએ પ્રવાસ કાર્યક્રમ આગળ વધારતા લખપત તાલુકાના દયાપર મધ્યે દેવાધિદેવ શ્રી કમલેશ્વર મહાદેવના સાનિધ્યમાં દર્શન કર્યા તથા પ્રાચીન કલ્પવૃક્ષના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા. તેમજ લખપત તાલુકાના નરા ગામે સરકારશ્રીની ગ્રાન્ટ અન્વયે ગ્રામજનો, પાર્ટી આગેવાનો અને સામાજિક આગેવાનોની ઉપસ્થિતિમાં શ્રી વિનોદભાઈ ચાવડાજીએ વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કર્યું. આ પ્રસંગે આયોજિત કાર્યક્રમ દરમિયાન બહોળી સંખ્યામાં ગ્રામજનોએ ઉપસ્થિત રહી શ્રી વિનોદભાઈ ચાવડાનું બહુમાન કર્યું હતું. સાંસદશ્રી અને કચ્છ મોરબી લોકસભાના ભાજપના ઉમેદવાર શ્રી વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે "We believe in the best, we work for the best and we will make Kutch, Gujarat, Bharat the best." પ્રધાનમંત્રી શ્રી મોદીજીના નિર્ણાયક નેતૃત્વમાં એનડીએ સરકારે લોકોને ગમે તેવું નહીં પણ લોકો માટે સારું હોય તેવા નિર્ણયો લીધા છે. પ્રવાસ દરમિયાન શ્રી વિનોદભાઈ ચાવડાજીએ પંજાબી વાંઢ નાનક નગરી ગુરુદ્વારા મધ્યે દર્શન કર્યા હતા. સાથે ભુજ તાલુકાના મોટા લુણા ગામ મધ્યે પરમ પૂજ્ય શ્રી નારાયણ દાદાના મંદિરે દર્શન કરી આશીર્વાદ મેળવ્યા. ત્યારબાદ લખપત તાલુકાના લાખાપર ગામે પરમ પૂજ્ય શ્રી રામદેવ પીર દાદા, પૂજ્ય શ્રી લાખા દાદા તથા પૂજ્ય શ્રી મેઘ ધારુભા દાદાના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા. મકાન લેવેચ તેમજ ભાડે લેવા માટે સંપર્ક કરો. એક સારા લોકેશનમાં મકાન વેચવાનું છે. ભુજના જયનગર શક્તિધામ પાસે આવેલ ડુપ્લેક્સ મકાન વેચવાનું છે. કમ્પ્લીટ લેણામુક્ત અને દસ્તાવેજ તથા લાલબુક સહિત સંપૂર્ણ બોજામુક્ત મોકાનું મકાન ઉપરાંત એક મકાન ભાડે આપવાનું છે. સંપર્ક number nine seven one two six double seven seven three five, double nine seven nine three two six double four one.